નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કેળા ખાવાથી આપણા શરીરને કેટલા બધા લાભ થાય છે. નંબર 1, કેળામાં પોટેશિયમ હોય છે, જે હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. નંબર 2, એની અંદર રહેલો ફાઇબર પાચન તંત્રને સાફ રાખે છે અને કબજિયાત દૂર કરે છે. જો તમને તાકાતની જરૂર હોય તો કેળા તમારા માટે એનર્જી બૂસ્ટર છે. નંબર 4, દરરોજ એક બે કેળા ખાવાથી વજન વધે છે, ખાસ કરીને દૂધ સાથે ખાશો તો અસર વધુ મળશે. નંબર 4, કેળામાં રહેલું વિટામિન B6 તમને તણાવથી મુક્તિ આપે છે અને મૂડ સુધારે છે. અને હા, તેની ત્વચા પર પણ ચહેરા પર લગાવશો તો પણ ગ્લો આવશે. તો મિત્રો, આવતીકાલથી તમારા ડાયટમાં કેળાને સામેલ કરો અને તંદુરસ્ત રહો. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.